આ ડોશીમાં ક્યારુના નાવા ગયા છે ને હું અહીં દસ પંદર મિનિટથી બેઠી છું ને આ જનાવરું હામું ખોડાઈ ગયું છે, પણ આ ડોશીમાં ગમે ત્યાં મરી ગયા હોય. મેં કીધું અત્યારમાં સવારમાં મેં ડોશીને ઘડીક ગોતી આવી ને તો કદાચ જડી જાય તો ડોશીને શાંતિ થઈ જાય, અમારે ડોશીનો હથવારો મળી જાય. એક તો જો આ જનાવરું તો આવ્યું જ છે હથવારા માટે, પણ બેન આવી જાય ને તો પછી એને ઉપાધિ નહીં ને એમ. ડોશી છે ને અમાર પાસે બહુ ટાઢા છે, ગમે ત્યારે નાઈને આવે. ગોગડીમાં ઈ છે ને જલ્દી નાઈને નહીં આવે, ડોશીમાં વાર લાગશે. તારી જાતના જનાવરા, તને શરમ નહીં આવતી? હું તને માં જેવડી દેખાવ છું? લે ભૂત જેવો, તુંય ભૂત આરે રહી રહીને ભૂત જેવો થઈ ગયો. માં કેતો નહીં મને, કેજે માસી સાઈન મિનીનો. લે બિચારો તેમાં. Gogdi માસી, હવે હું તમને માં નહીં કહું, માસી કહેશે. તમારી ઓલી ડોશીમાની બેનને ગોતવા જાઉં ને તો મારે આવવું છે, મને લેતા જાજો હો. હવે તારે શું કામ છે, તું આઈને ને પડ્યો રેને સાઈન મનીનો. ડોશીમાં ક્યાં રૂની આઈ તમારી વાટ જોશું ને એટલી બધી નાતા વાર લગાડે. ખબર છે તમારી બેનને આપણે ગોતવા જવાનું છે, તો પછી આજ ઉતાવળ રખાય નાવામાં? એટલા બધા હું ટાઢા છો તમે? Gogdi બટા, મારે તારી કરતા ઉતાવળ છે, પણ મારે પહેલેથી જ નાવામાં વાર લાગે. પણ મને ભૂખી લાગી છે, પેલા કંઈક ખાઈ લેવી ને પછી જ આવી. હું તમને રસ્તામાં ક્યાંક નાસ્તો કરાવી દઈશ, હાલો. ક્યાંય અત્યારે ખાવા ખોટી નથી થાવું. હજી ઘરે કાંઈ બનાવ્યું નથી, તમારા ઘરે કાંઈ પડ્યું હોય તો ખાઈ લો, તો મારે ખાવું છે, મને ભૂખ લાગી છે. Gogdi મારા ઘરે શું હોય બટા, દેતવા છે કે તું. હા તે હાલો હાલો, ડોશીને ગોતતા આવીને પછી મારે બીજું ઘણું બધું કામ છે, મારે કામના પાર ન હોય. ડોશીમાં તમે હાવ નવરા છો, હું કાંઈ નવરી નથી. ડોશીની બેનને ગોતી ગોતીને મારા ટાટિયા મીંડા દુખો, કેવા મારા હાથ પગ કળે છે, હાલી હાલીને થાકી ગઈ. કેટલા ઘર રેખડા ને તો કોઈ એની બેનને જોઈ જ નથી. અને હુંય મૂર્ખી, હુંય હાવ ભૂત જેવી હાલી ગઈ ત્યાં ડોશીની બેનને ગોતવા. હવે ઈ થોડી હોય કાંઈ ત્યાં ભૂત, કદાચ હોય તોય ભૂતને થોડા કોઈ માણા ભાળે. આવી શું હુંય તે હું કરવી બળતરા. એકવાર બિચારા મારા યુટ્યુબ ફેમિલીની કમેન્ટ વાંચવાની હતી અને બધાયની થઈને લગભગ ત્રણસો જેવી કમેન્ટ છે, તો ત્રણસો જેવી કમેન્ટ હું વાંચું તો બિચારા તમને નો મજા આવે. કમેન્ટ વાંચું એમાં કંઈક ફની વીડિયો હોય, કોમેડી હોય તો તમને મજા આવે, એટલે મેં કમેન્ટ ન વાંચી અને વીડિયો બનાવ્યો. ત્રણસો કમેન્ટમાં તમારો એટલો ટાઈમ બગડે અને મારો એટલો ટાઈમ બગડે. પછી મેં એવો વિચાર કર્યો કે તમારા બધાયની કમેન્ટ છે ને હું દિલથી વાંચી લઈશ અને મસ્ત મજાની લાઈક કરી દઈશ, કારણ કે ત્રણસો કમેન્ટ એટલે બહુ ઝાઝી કહેવાય ફ્રેન્ડ, એટલે મને દિલથી માફ કરી દેજો. હું તમારા બધાની માફી માંગુ છું, એટલી બધી કમેન્ટ હું નહીં વાંચી શકું, એટલે સોરી ફ્રેન્ડ. અને તમને બધાયને ખબર છે સવારની હું ડોશીની બેનને ગોતવા જાઉં છું, મારી પાસે ટાઈમ નથી. ત્રણસો કમેન્ટ એટલે બહુ ઝાઝી કહેવાય ફ્રેન્ડ. કાલ મેં ચોસઠ કે પાસઠ કમેન્ટ વાંચી હતી, તોય તે કેટલા બાર કે તેર મિનિટનો વીડિયો થયો હતો, એટલે એમાં વાર લાગે અને તમને નો મજા આવે અને મને નો મજા આવે. તમારા બધાયની કમેન્ટ હું કમેન્ટ હું દિલથી વાંચી લઈશ અને મસ્ત મજાની બધાની કમેન્ટને હું લાઈક કરી દઈશ, એટલે સોરી ફ્રેન્ડ, મને માફ કરી દેજો. અને હા, જ્યારે હું લાઈવ આવીશ લાઈવ Gogdi આવશે તમારી સામે ત્યારે હું લાઈવ કરીશ, ત્યારે તમે કમેન્ટ કરજો, એનો જવાબ હું જરૂરથી દઈશ. તો મને માફ કરી દેજો ફ્રેન્ડ, દિલથી સોરી.
Gogdi બેન, હું એકલી બડબડ બડબડ કરસ?
કાંઈ નહીં જીનકી, જોને ડોશીની બેનને ગોતવા ગઈ હતી અને કેટલા ઘર રેખડા તો એની બેન જડી જ નહીં. અને એક કોઈ ડોશીમાં ભૂખા થયા ને કાંઈ નાસ્તોય મળ્યો નહીં, કાંઈ ન મળ્યું, અને પાણી પીન પાણી પીધું ને હાલી હાલીને થાકી ગયા ને તે પછી ભૂખે મરી ગઈ. ને હવે જો હું બેઠી છું ને મારા સબસ્ક્રાઈબર મારા વ્યુઅર સાથે થોડીક વાત કરતી હતી અને હવે હું વિચાર કરું છું હું રાંધવું એમ. શીબરી માસી મમ્મી શું કરે છે?
મારો ઝીણિયો ને ગોગડાભાઈ ગયા છે ભોળાનાથના મંદિરે અને મમ્મી ને શીબરી માસી એ મંદિરમાં પૂજા કરે છે અને રાંધવાનું કહેતા હતા, મને પૂછતા હતા હું રાંધવાનું છે. મેં કીધું આવડા બધા આદમી કે ઈ રાંધવાનું હોય. પપ્પા ભોળાનાથના મંદિરે ગયા છે. Gogdi બેન, હાલ આપણે બેન બેનો નથી જાવું મંદિરે.
ઝીણકી તારે ઝીણિયા ન વયું જોઈએ ભોળાનાથના મંદિરે. હું ડોશીમાન બેનને ગોતવા ગઈ હતી ને તો ભોળાનાથના દર્શન અમે કરતા આવ્યા હતા. જનાવરું ને ડોશીમાન તૈણે એમ ગોતવા ગયા હતા ડોશીમાન બેનને, પણ ક્યાંય જડી નહીં. પછી ભોળાનાથનું મંદિર આડું આવ્યું ને તો ત્યાં મેં દર્શન કરી લીધા છે ને મારા પગ બહુ દુખે છે, મારે નથી આવવું. અને હવે હમણાં રાંધવાની તૈયારી કરવી જોશે ને.
મને થોડી ખબર હતી Gogdi બેન કે તું ભોળાનાથના મંદિરે જઈને આવીશ એમ. ડોશી મને બેનને ગોતવા ગઈ હતી, તું થોડી કઈ દર્શન કરવા ગઈ હતી અને તોય અંતે જડી નહીં એની બેન. મેં તને ના પાડી હતી ને કે એવા ભૂતને ગોતવા હાલી નીકળે, તને શરમ નથી આવતી? પણ તું કઈ મારું માનતી જ નથી, શું કરવું કે?
એ તો ઝીણકી બેન તમને ડોશીમાં દેખાતા નથી ને એટલે તમે એની મદદ ન કરી શકો. મને ડોશીમાં દેખાય અને કેવા રોવે કેવા રોવે, પછી મારો રોયો કેવો જીવ બળે. મેં કીધું બિચારા ડોશીની બેન હાટું કેટલા રોવે છે, કદાચ તને કઈક થયું હોય તો મને કેવું થાય, તો પછી બેન બેનનું દુઃખ ન સમજીએ કે કે તું પછી મને તું યાદ આવી જાય, કદાચ મારી હારે આવું થયું હોય, તું ખોવાઈ ગઈ હોય તો, એટલે પછી મને જીવ બળે. એટલે હું કોઈનું દુઃખ ન જોઈ શકું, તુંય જો કે ન જ જોઈએ કોઈનું દુઃખ, પણ ડોશીમાં તને દેખાતા નથી એટલે.
હા, ઈ વાત હાચી હો Gogdi બેન તારી. Gogdi બેન, આપણે આ શું રાંધશું? આ બધા ઘરે છે, રવિવાર છે, તો હું બનાવશું ખાવાનું?
આપણે રવિવાર હોય ને તે કંઈક સારું ખાવાનો કે સારું રાંધવાનો પ્લાન બનાવીને તો તારો ડોહો આખો દી કામમાં ને કામમાં રેવી. આજ હું સવારની ચાર વાગ્યાની જાગી છું, ડોશીને બેનને ગોતવાને અત્યાર સુધી કામ કર્યું, ડોશીને બેનને ગોતવા ગઈ કે તું. અને હવે શું લે સડવાનું, મારા ટાટિયા કેવા દુખે, તું દાળ ભાત ને એવું ઓરી દે, દાળ ભાત શાક રોટલા કરી નાખાય, બીજું કાંઈ કરવું નથી, કા નકરા શાક રોટલી કરી નાખી.
Gogdi બેન, મમ્મીનો હમણાં ફોન આવ્યો હતો કે તમે બે બેનો ક્યારે આવવાનું છો?
એ કે ગોગડીઓ સંભાળે છે, જીનકી માસી ક્યારે આવશે, મમ્મી ક્યારે આવશે એમ કહેતા હતા મમ્મી Gogdi બેન.
બે દીથાની ડોશીની બેનને ગોતું છું ને એટલે મમ્મીને નથી ફોન કરાણો ને કાંઈ ટાઈમ જ નથી મળ્યો. મમ્મીને એમ કહેજે ઓલા રવિવાર આવશું. મારા ગોગડાને મેં કીધું ને કે મારો ગોગડો કે Gogdi આપણે ઓલા રવિવાર જાશું અને હું તને મૂકી જાશ અને ઝીણકીને આવો છે ઝીણકીને મૂકી જશું, બે ભાઈઓ આવશું ને પછી બે દી રોકાશું ને પછી તેડી જશું એમ ગોગડાએ મને કીધું. તો મમ્મીને તું કહેજે કે ઓલા રવિવાર આવશું અને મારું પૂછે ને તો કહેજે હું નવરી નથી એમ, મારે ડોશીનું કામ છે ને હમણાંથી એટલે ડોશીમાં પડીશું એમ કહી દેજે.
ઈ તારે કેવું ન પડે Gogdi બેન, મેં બધું કહી દીધું છે કે Gogdi બેન છે ને મમ્મી હમણાં ડોશીમાં લેવાના છે, ડોશીમાં પડી ગયા છે, એની બેન નહીં જડી જાય ને ત્યાં સુધી મેં કીધું ધરાઈને ખાવાની નથી Gogdi બેન, એટલે મમ્મી કે વાંધો નહીં.
Gogdi આ તો ઓલી હિન્દી બોલે ઈવડી છે ને, આને થોડી ડોશીને ભાળી છે Gogdi. ડોશીમાં તમે ઘડીક શાંતિ રાખો ને, કદાચ ભાળી હોય તો તમારી બેનને પૂછી લેવી, બધાયને પૂછ્યું ને આવડી વલંદી બાકી ન રહી જાય એટલે મેં કીધું એને પૂછી લેવી. અને ઓલું પક્ષી જો વાહે રહી ગયું, હજી આવ્યું નથી. હા તે તો વલંદીને બધું પૂછી લે ત્યાં સુધી હું અહીં સોફે સૂતી છું હો Gogdi. વલંદી તે મારા ગઢા હાહુ છે, એના બેન છે, એની આત્મા ભટકે છે અને એને તે ક્યાંય જોયા છે એની બેન. Gogdi मेरे को कुछ भी समझ में नहीं आ रहा है, प्लीज तुम हिंदी में बात करो ना. મારા સાસુમાં હે ને, એની સાસુમાં અને એની બેન ઈ મરી ગયા તા, મરી ગયા તા અને એની આત્મા ભટકે છે એની બેનની અને એની ભટક રહી હે તો તે તે ઉસને देखा है. Gogdi तो क्या बोल रही है सासू माँ, वो आत्मा भटक रही है, किसके आत्मा भटक रही है, क्या बोल रही है, मेरे को कुछ भी समझ में नहीं आ रहा है. ડોશી માં છે ને ગુજરાતી નહીં સમજે અને આની હારે છે ને માથાકૂટ કરીને મારો મગજ ફરી જાય, આ કાંઈ સમજતી નથી. તમને હિન્દી આવડે તો તમે આની હારે ઘડીક વાત કરો તો. Gogdi કેવી વાત કરસ, તારી ભાષા ન સમજે, મારી ભાષા થોડી સમજે અને મને થોડું કાંઈ હિન્દી બોલતા આવડે અને ઈ થોડી મને ભાળે કાંઈ વાતું કરસ તે તું પૂછી લે ને, એકાદ એકાદ વાર પૂછ તો સમજે. હિન્દી થોડુંક તો શીખી જવાય કે નહીં? તું ઈ તે હાવ Gogdi જ રહી. Gogdi તો ઇધર ઉધર ક્યાં ભટક રહી, ઇધર બેઠ જા થોડી દેર કે લીએ સોફે પર. મને થોડું થોડું તો હિન્દી સમજાય છે. બેહવાનું કે છે, મારે બેહવાના નહીં હે. મારી સાસુમાં હે ને, એની સાસુમાં અને એની બેન ઉસકો ખુવો ખો ગઈ હે કहीं પર. થોડીક વાર બેહી જાવ, નકર આને પાછું ખોટું લાગશે કે Gogdi બેઠી નહીં. Gogdi तो सुबह सुबह मेरे घर पे आई है, क्या तू ब्रेकफास्ट करेगी? નહીં વો વલંદી, તું કર એકલી મેકઅપ, મને મેકઅપ બેકઅપ કાંઈ ન ગમે. હું કોઈ દી મારા મોઢે પાવડર નો સોપડું. એલી ડોશીમાં હાલો હાલો, મારો તો અહીંયા મગજ ફરે છે, આવડી મેકઅપ કરવાનું કે સવાર સવારમાં. હાલો હાલો.
ડોશીમાં ઊભા રહો, આ ઘરે કોક હોય ને તો પૂછી લો, કદાચ અહીંયા તમારી બેન હોય. ઘરે છે કોઈ? હે બેન, બહાર આવો તો. ડોશીમાં આ તો ઓલો સુસ્યો છે તે સકડો રિક્ષા વાળો. લ્યો હું આ સુસ્યાને પૂછી લઉં, કદાચ આના ઘરે ડોશીમાં હોય તો આપડા.
બોલો ને બેન, કાંઈ કામ હતું તમારે?
અમાર ડોશીમાં છે ને એની બેન જડતી નથી, એને ગોતવા અમે નીકળ્યા છે બી, તમે એને જોઈ છે?
તમારા ડોશીમાં બેનનો કાંઈ ફોટો બોટો છે તો બતાવો તો તો ખબર પડે, કદાચ જોઈ હોય તો. અમારા ઘરે તો કોઈ છે નહીં, પણ કદાચ જોઈ હોય તો હું તમારી મદદ થોડી ઘણી કરી શકું બેન.
ડોશીમાં તમારી બેનનો ફોટો બોટો છે કાંઈ? તો આપો તો તો આવડો આ કદાચ આણે જોઈ હોય તો કે.
બેન, તમે કોની હારે વાતું કરો છો?
એ મારા ગઢા હાહુ છે અને એની આત્મા ભટકે છે ને એની બેન છે ને એક માસી બેન ઈ ખોવાઈ ગઈ છે, એની આત્મા ભટકે છે, એને અમે ગોતવા નીકળ્યા છે. તમે ભાળી હોય તો કયો, એમાં ડોશમાં કાંઈ ફોટો નહીં હોય. નથી હો Gogdi, ફોટો કદાચ મોબાઈલમાં હોય પણ ફોન હું આરે નથી લાવી. નથી હો ભાઈ, ફોટો નથી. જો ડોશમાં ના પાડે છે, ડોશમાં ફોન ય ઘરે પડ્યો છે. ડોશીમાં આવડો જ ગાયબ થઈ ગયો, વયો ગયો ને ઘરમાં બી ગયો. હવે મારે શું કરવું? ડોશીમાં ક્યાં તમારી બેનને ગોતવી કયો તમે? હું તો ઘડી કાંઈ બાકડે બેહી જાઉં, થાકી ગઈ છું તમારી હારે રખડી રખડી. Gogdi બટા, તારો થાક ઉતરી જાય ને તઈ મને કહેજે, પછી આપણે બીજા ત્રીજા ઘરે ગોતવા જાવી. ક્યાં સુધી હું કાંઈ પતરા ઉપર સૂતી છું હો, મને બોલાવજે. આ ડોશીની બેન ઘડીએ વળીએ ગમે ત્યાં વયા જાતા હોય અને આખો દી મારે જો આ રખડવાનું, ડોશીની બેનને ગોતવા નીકળી જવાનું, ડોશીમાં પતરા માથે સૂઈ ગયા. બોલો, આમને સે શરમ? આપણને શરમ લાગે. સારું છે આમને કોઈ ભાળતું નથી ને ઓલું પક્ષી ન્યા બેહી ગયું. આ બધી નવાઈ છે હો અમારા ઘરમાં તો. એકવાર મારે એટલું કામ છે, આજ રવિવાર છે અને મારા હાહુ હમણાં રાયડું નાખશે ને મારો ગોગડો રાયડું નાખશે મને, પણ મારે ડોશીથી વધારે કાંઈ નથી. મને ડોશીમાં એટલા બધા વાલા છે ને, મેં કીધું બિચારીની બેન જડી જાય ને તો એને હથવારો. શું કરવું મારે, કોને પૂછું ડોશીની બેન ક્યાં ગઈ હશે? આ તો મારી બેન પણ નીકળી લાખરી, લાખરીને પૂછી લઉં, લે એને ભાળી હોય ડોશીની બેનને. આય લાખરી, અહીંયા હાલ તો તારું કામ છે. બોલ Gogdi, તાર શું કામ છે? મારે કોલેજ જવાનું મોડું થાય છે હો. હવે કોલેજની દીકરી થાતી સાઈન મનીને ઘડીક બેહીને મારે કામ છે તારું. તે અમાર ડોશીમાં છે, મારા ગઢા હાહુ, એની આત્મા ભટકે છે, એની બેનને તે ક્યાંય જોઈ છે કેદુની જડતી નથી, જડતા નથી સોરી, અને એ ગમે ત્યાં ક્યાંક વૈયા ગયા છે. તે ભાયડા હોય તો કેનેલી લાખરી. હવે તારા ગઢા હાહુ અને એની બેન અને એની આત્મા ભટકે છે, ઈ કોઈને દેખાય નહીં. એવા ભૂતને મેં જોયા હોય, ભૂત જેવી. હું તો મગજની નસ કે હા. હાલ હાલ આમ મારે કામ છે તારી હારે, નકર મારો મગજ ફરી જાહે, મારે આખો દી બગડશે હવાર હવારમાં મંડાણી સોટી.
જોયું ને ડોશીમાં, તમે જોયું ને કેવી મને ઘગલાવીને વહી ગઈ? અને તમે એમ કે Gogdi તો મારી બેનને ગોતવા નથી આવતી ને આમ ને તેમ ને ગોતવા આવું છે. હવે એવા ભૂતને ઈ કે કોણે જોઈ? હવે કેટલા જણાએ ના પાડી. હવાર હવાર હવારમાં હું તમારે હવારની અહીંયા આવી છું અને હવારના આપણે રખડવી છે તમારી બેનને ગોતવા, પણ ભૂતને કોણે જોયા હોય? હવે શું કરવું? નથી ફોટો, નથી કઈ લેવા કઈ દેવા, હવે શું કરશું કયો તમે? ડોશીમાં હાલો હાલો, અહીંયા તો ભૂંડો ગંદકી વાળો છે, કેવી વાસ આવે કચરા પેટીમાં જો કેવું બધું ભર્યું છે. મને તો ઉબકા મીંડા થાવ. હાલો હાલો ઊભા થાવ, આપણે બીજે ક્યાંક ગોતવા જઈએ. હાલો.
બટા, હવે ગોગડિયાને તેડિયાવો ને હવે હવ હાવ ઘર ખાલી ખાલી થઈ ગયું છે ઓ. તમને હવે એકેયને શરમ નથી આવતી? છોકરા વગરનું ઘર કેવું લાગે છે, હાવ સૂનું સૂનું. ખબર પડે છે કે નહીં કે દુનો છોકરો અહીંયા નથી? ગોગડિયા વગરનું મને ખાવુંય ભાવતું નથી.
મમ્મી, આ Gogdi માને ત્યારે થઈને હું આને કહું છું કે આપણે હવે ગોગડિયાને તેડી આવી, ઈ બે બેનો અહીંયા જવાનું છે ને મમ્મીને ઘરે. તો મેં એને કીધું તે Gogdi કે બે દી ખમો, બે દી ખમો એમ કરે છે. પૂછો તમે ગોગડીને કયો, મમ્મી મને નો કાંઈ કહેતા. મારે જાવું જ છે, મને મારા છોકરા વગર નથી ગમતું. તમે બધા મને કહો છો, મને મારા છોકરા વગર એક મિનિટે નથી ગમતું, પણ હું શું કરું? બે દીઠાની હું ડોશીની બેનને ગોતવામાં એટલી ઓલી છું ને એટલી વ્યસ્ત છું ને એની વાત જ નહીં. ધરાઈને ધાન મેં નથી ખાધું બે દીઠાનું. કયો તમે એની ડોશીને બેનને ગોતવામાં ઘરે ઘરે હું ભાટકું છું ડોશી આરો આર, તો ઈ બધા તમે નથી જોતા. ડોશીની બેન મેં કીધું જડી જાય ને પછી છોકરાને મેં કીધું આપણે તેડી આવશું, એટલે હું નથી જાતી મમ્મી.
તો એક કામ કરીને ગોગડા બટા, ગોગડીને નો ટાઈમ હોય, એ ડોશીની બેનને ગોતવામાં ભલે એને ગોતવી હોય તો ગોતે અને ડોશીની મદદ કરે, આપણે કાંઈ વાંધો નથી. તો તું તેડી આઈને જાને, મારો દીકરો આજ તેડતો હશે ગોગડિયાને.
મમ્મી, હું કાલનો કહું છું મને મારા ગોગડિયા વગર નથી ગમતું. ગોગડીને હું કાલનો કહું છું કે તારે ન આવવું હોય તો કાંઈ નહીં, તો હું એ મેં કીધું ગોગડિયાને તેડી આવું. એ કે ના ના, મારે મારા મમ્મીને ઘરે જવાનું જ છે ચાર પાંચ દી રોકાવા. એ કે તમારે ગોગડિયાને તેડવા નથી જાવો, એ જાતી નથી અને મને જાવાય નથી દેતી મમ્મી.
Gogdi પછી તારે સમજાય હો, હવે છોકરા વગરનું ઘરે ગમતું નથી ને. તાર હાહરાય મને કેદું ના કહેશે કે છોકરાને મોકલી દીધો, છોકરાને મોકલી દીધો, રાયડું નાખે છે મારી ઉપર.
અને હું ગોગડીને મમ્મી સમજાવી સમજાવીને થાક્યો છું કે ઈ ડોશીની બેન નો જડે, ઈ ભૂત છે, ઈ કોઈને નો દેખાય, ગોગડીને એકને દેખાય છે. અને મલક મલકને પૂછવા નીકળે છે ઘરે કે ડોશીની બેન આઈ છે, ડોશીની બેન આયા છે. તો મમ્મી એને ખબર નથી પડતી Gogdi કઈ નાની થોડી છે, કયો તમે ભૂતને ગોતવા નીકળી જાય. બોલો, મને ખબર છે ગોગડા કે ઈ ભૂતની બેન છે ને એને ઈ કોઈને નો દેખાય, આપણા ડોશીમાં કોઈને નથી દેખાતા, હું સમજુ છું, પણ ઈ રોવે કેવા, કોખ મૂકીને મારી પાસે રોવે ને આહુડા કેવા જાય ને કેવા રોવે કેવા રોવે, પછી મને જીવ બળે. અને ડોશીમાં મને એમ કે Gogdi હાલને મારી બેનને ગોતવા, તો પછી મારે હું ના પાડવી ગોગડા, તમે એટલો તો વિચાર કરો.
મમ્મી, Gogdi બેનની વાત હાચી છે હો, બિચારી ઈ મજબૂર છે. કયો તમે ડોશીમાં રોજ એને કે, ન્યા જાય એટલે રોજ ડોશીમાં કે, અને ડોશીમાં કે અને કે એનોય વાંધો નથી, પણ નકરા રોયા કરે, પછી Gogdi બેન ને જીવ ન બળે મમ્મી? કયો તમે, એટલે બિચારી બેન જાય છે મારી Gogdi બેન.
હું લોગડી બેનને સમજાવું છું, ગોગડીને તું કાંઈ કેમ, ઈ બિચારી મજબૂર છે ડોશીની બેનને ગોતવામાં. ગોગડોય ખીજાય, એટલી ખબર ન પડે કે ડોશીમાં રોવે છે એમ, એટલે ગોતવા જાવું પડે. ડોશીમાં એમ થાય કે આ ભાઈ Gogdi મારી હારે ગોતવા આવી એમ, નકર ડોશીમાં ખોટું લાગે, નકરા રોયા કરે એટલે જીવ બળે.
હવે એ બધું મૂકો ને હાલો ને જમી લેવી. હું ઝીણકી આજ ખાવાનું બનાવ્યું છે? આજ તો ઘણું બનાવ્યું છે મારા ઝીણિયા. જો ખીર બનાવી છે, તપેલીમાં ખીર છે, પછી આ ડુંગળીના ભજીયા બનાવ્યા છે અને સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, મગનું શાક બનાવ્યું છે, કુકરમાં હરગવા બટેકાનું શાક છે, બટેકા પૌવા છે, રોટલી છે, છાશ છે અને આ ડબ્બો છે ને, ડબ્બામાં અથાણું આપણા ઓલા ફઈ નથી, ફઈબા, ફઈએ મોકલ્યું છે આથણું કેરીનું ગયું.
કેમ ગોગડી આજે એટલું બધું રાંધ્યું Gogdi? કાંઈ નહીં ગોગડા, આજ ઝીણકીનું મૂડ બહુ સારું હતું, ઈ કે આપણે આજ કંઈક સ્પેશિયલ ઈ કે ખાવાનું બનાવી, હાલ ને Gogdi બેન. તો પછી હું થોડી ના પાડું, મેં કીધું હાલ બનાવી. પછી સેવ ટમેટાનું શાક ને મગનું શાક ને બટેકા પૌવા ને ભજીયા ને રોટલી ને ફઈબાઈ આથણું મોકલ્યું ને છાશ ને એવું બધું બનાવી નાખ્યું. તમારે બધા હાટું મંડો ખાવા, હાલો બધા તમે બધા ખાઈ લો ને પછી મારે ડોશીમાને ટિફિન દેવા જવાનું છે. અને ડોશીમાને છે ને હું હરખું બધું પૂછતી આવું કે તમારે છે ને કે હવે તમારી બેનને ગોતવા જવાનું છે કે નથી જવાનું, કે હવે તમારે મારું કાંઈ કામ છે કે નથી. તો પછી છે ને ગોગડા કાલ આપણે મારા મમ્મીને ઘરે જાવી, અમે બે બેનો બે ત્રણ દી રોકાશું અને પછી અમે ગોગડિયાને તેડીને બે બેનો વહી આવશું હો ને. ડોશીની બેનને ગોતવા ગયા ને તે મહણિયા કાકા બિચારા ભૂખા હતા ને કેવા વલખા મારે. પછી મારી હારવાર હું લેતી આવી, મેં કીધું મહણિયા કાકા હાલો અમારા ઘરે, અમે રાંધવી ને પછી આપણે બધા હારે ખાઈ લેશું. તો આ બિચારા મહણિયા કાકા ભૂખા છે ગોગડા, હાલો આપણે બધા હવે ખાઈ લેવી.
હારું છું Gogdi, મહણિયા કાકાને તું અહીં લેતી આવી ને આવા ભૂખા દુખાને ખવડાવી ને ઉપરવાળો બહુ રાજી થાય Gogdi. હારું છું બિચારાને લેતી આવી તે. હાલો Gogdi હવે આપણે ખાઈ લેવી બધા.
મગનું શાક શીબરી માસી તમે બનાવ્યું છે કે ગોગડીએ બનાવ્યું છે?
આજ મેં કાંઈ બનાવ્યું નથી હો, આજ મને મજા નહોતી. Gogdi કીધું તું શીબરી માસી મગનું શાક વઘારી દ્યો ને, પણ મને મજા નહોતી, હું ઊભી રહી શકું એવું જ નહોતું, મને પગ બહુ દુખતા હતા, બહુ કળવા આવે છે પગ. તે પછી મેં ના પાડી, પછી Gogdi ને ગોગડીએ વઘારી નાખ્યું.
ગોગડા હાલો આપણે બધા ખાઈ લઈને પછી હું ડોશીને ટિફિન દેવા જાઉં ને તો હું એને છે ને હરખું પૂછતી આવું કે હવે તમારે મારું કઈ કામ નથી ને તો હું છે ને મારા છોકરાને તેડી આવું. તો આપણે ગોગડા કાલ જાવી, બરોબર ને?
Gogdi ડોશીમાં કાંઈ ના નહીં પાડે તું તારે, એની બેનને ગોતી જ દેશું આપણે બધા થઈને. ડોશી મને કહેતી જ આવજે, એને પૂછતી નહીં, એમ કહેજે કાલ હું જાઉં છું મારા મમ્મીને ઘરે મારા છોકરાને તેડવા, એટલું કહેતી આવજે. હાલો હવે ખાઈ લેવી બધા.
હવાર હવારમાં મને ભીંડો લેવા મોકલી વાડીએથી. ભીંડો ઉતારતી આવીને વાસીદું કરતી આવી. ઉરકીને નો હારવાર મોકલે, મને એકલીને અહીંયા મોકલી. લાય હું Gogdi ભાભીને ફોન કરું અને એને થોડીક વાત તો કરી લઉં. ગોગડિયાને તેડી આવ્યા કે નહીં, બધા શું કરે છે? હાલો Gogdi ભાભી, શું કરસ શું કરસ ઘરે બધા? મારા બે ભાઈઓ, તું શું કરે? ચીંકી, શીબરી માસી, મમ્મી પપ્પા બધા શું કરો? બધા મજામાં છો ને? ડોશીમાં? અરે અરે, ડોશીમાં બેન પાછી ક્યાંક વહી ગઈ છે? ઠીક, તે તું ગોતવા ગઈ હતી? અરે ભગવાન, એ બેન ક્યાં વહી જાતી હશે એની? હા, એ વાતે હાશી, બે નકરિયું બાધા કરે તે પછી ઓલી વહી જાય એની માસી બેન. ઠીક, બીજું શું કે? બસ અમારે શાંતિ હોય, એ બધા મજા કરે. હા, એ બધા ઘરે છે. ટીપલી ફઈ આવ્યા છે વાડીએ, પણ એ બાજુની વાડીએ ગયા છે. એ કઈ ખબર નથી કે કામ છે એમ, કંઈક ભાગ્યનો વહીવટ કરવાનો ગમે હોય. અને મારા હાહુ ને ઉરકી બે ઘરે છે. હા હા, મને અત્યારમાં વાડીએ હવાર હવારમાં મોકલી ભીંડો ઉતારવા. શાક કરવું હતું ને ભીંડો ઉતારતી ને વાસીદું કરતી તો વાસીદું કરવા આવીને મેં લાઈ હું Gogdi ભાભીને ફોન કરું. હા, કાલ મારા ફઈનો ફોન આવ્યો તો ફઈ આથણું મોકલ્યું છે. ઠીક, ફઈ એમ કહેતા હતા કે તારી હાટું મોકલ્યું છે, કે લઈ આવજે એમ, જવાની હોય ને તો ગોગડીને ઘરેથી એમ એમ કીધું મને ફઈએ. હા હા, તે વાંધો નહીં. આઈન પર કોઈ આવવાનું હોય તો મોકલાવજે ને, બહુ આથણું ખાવાનું મન થયું છે મને. હા, તે વાંધો નહીં. અને આપણા ફઈ બનાવે એવું પાછું કોઈથી થાય નહીં ને. હા, એટલે હા, તે વાંધો નહીં. હા, તે અમારા ગામનું કોઈક આવતું હશે ને તો હું તને કહીશ, તો એને રાતનું મોકલાવજે. હમણાં હું તો કાંઈ આવવાની નથી. હા હા હાઈતમ આઠમમાં ન્યા ભેગા થાશું, પણ કદાચ જો મને નહીં આવવા દે, ઉરકી આવશે પણ મને નહીં આવવા દે. મારા હાહુ ના પાડતા હતા, એ કે તારે ક્યાંય જવું નથી, આઈને પીડાયરો એમ. અને અત્યારે મારે કાંઈ બોલાય નહીં કે તું. હા, એણે ના પાડી આણે તે મને લંગાએ તે એ કહેતા નથી જાવ એટલે. હમ હું બીજું તો શાંતિ ને? ઠીક, ગોગડિયાને તેડવા કેદી જવાની છે હવે? હજી તેડી એવી નથી મારા ભત્રીજાને. કાલ જ તે? ઠીક, ડોશી મને પૂછવા જવાનું પછી જાશ. ઠીક, હા, તે વાંધો નહીં. તો તાર મમ્મીને ઘરે જાત વળતા એને પાલજો ને, વળતા આવો ત્યારે તો આથણું લેતા આવજો મારા હાટુ હો. હા, તે વાંધો નહીં. તો પાછી ફોન કરજે અહીં આવવાની હોય ને તો હો. મજા આવશે, આવશે ને વાડી આવશું આપણે. અત્યારે કેવી લીલી લીલી સમ વાડી થઈ ગઈ છે અત્યારે. એમ તો વાડીએ ગમે, પણ આમ કામ કરવાનું હોય ને એટલે કંટાળો આવે. હમ ઠીક, હારું હાલ તો મૂકું હો. એ હા.
માર હાહુ મન કે ટીપલી બેન વાડીએ જ છે, તું વાડીએ જા, વાસીદું કરાવશે ને ભીંડો ને એવું ઉતારીને વઈ આવજો બે ફઈ ભત્રીજી. તા ટીપલી ફઈ હું અહીંયા આવીને તા વાસીદું કરેલું ને ટીપલી ફઈ આયા ને. મેં ઓલાને પૂછ્યું ને ભાગ્યાને ટીપલી ફઈ ક્યાં, તો એને તેમ કીધું ઈ બાજુવાળાને વાડીએ ગયા છે કે કઈક કામ હતું ને એટલે. ટીપલી ફઈ હજી ન થાય. અમે કેટલું બધું વાસીદું કર્યું, ભીંડો ઉતાર્યો, લાય હું એને ગોતું અને હવે ઘરે જ આવી. લાય માર લંગાને ફોન કરું, ટીપલી ફઈને આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં, રેઢા આવશે. મારે ક્યાં એને ગોતવા જાવ? ભીંડો ઉતારી ઉતારીને મને પગ દુખવા માંડ્યા. ઉપાડે તો સારું હવે આ ફોન. હાલો, શું કરો છો? ઠીક, બેઠા છો? કેવી હાલત દુકાનમાં ગરાગી તમારે? પૂછું તો ખરો જ ને. કાંઈ નહીં, વાડી આવી હતી. હા, મમ્મીએ કીધું ઈ કે તું જા વાડીએ, ટીપલી બેન વાડીએ છે. તો એકલી આવી હતી વાડીએ ને ભીંડો ઉતાર્યો ને વાસીદું કર્યું અને બેઠી છું. એટલે પેલા Gogdi ભાભીને ફોન કર્યો, પછી તમને કર્યો, તમારી યાદ આવી ગઈ ને એટલે. હા, તમે તો ક્યારે ખારા વાનને દીત ફોન કરો છો, નકર તો હું જ કરું છું ને તમને ફોન. હા હા, બપોરે આંબલી લેતા આવજો, બપોર ઘરે ખાવા આવો ને ત્યારે હો, ખાટી ખાટી. હા, બહુ ખાવાનું મન થાય છે ખાટું ખાટું, ભૂલતા નહીં હો. એ હા, સારું લ્યો, તમારે ગરાગી હોય તો પછી મને પાછા નિરાતે ફોન કરજો. હમણાં તો હું ટીપલી ફોન બોલાવું ને પછી ઘરે જ આવી છે, પછી એ બપોરે તમે જો કે આવવાના છો ને ઘરે. એ હા, હાલો મૂકું.
આ આવી ગયા ટીપલી ફઈ. ક્યાં રૂની તમારી વાટ જોઉં છું અને મારે ટાઈમ પાસે અહીં બેઠા બેઠા થાતો નથી, અહીંયા કોઈ માણાય નહીં. પછી મેં ફોન કર્યો Gogdi ભાભીને, આને તમારા ભત્રીજાને, તોય તમે નો આવ્યા ને વળી અત્યારે આવી ગયા. હાલો હાલો, ઘરે નહીં જાવું આપણે?
હા લંગુ, મારે ઉતાવળ હતી પણ બાજુવાળા વાડીવાળા છે ને મારી પાકી બેનપણી છે, તે હું અહીંયા બેહવા વહી ગઈ હતી. તું ક્યારની આવીને તે વાસીદું ને એવું બધું કરી નાખ્યું, મને ખબર જ નથી, નકર તો હું આવત તને વાસીદું કરાવવા.
તો ટીપલી ફઈ હાલો, પછી મારા હાહુ કેવા ખીજાશે, તમને ખબર છે ને એના સ્વભાવની. હાલો હાલો, આપણે ઘરે વયા જઈએ.
ભાઈ તારી હાહુને તો હું ક્યાંય મૂકી આવું એવી છું, ઉપાધિ કરીમાં કાંઈ ન કે. હાલ.